અને સરસ મજાના ભાતીગળ ભજનની મોજ કરતા હોય. વળી પાછા અમારા વડીલ એવા ઈશ્વરજી ઠાકોરને વિનંતી કરું કે ઈશ્વરજી આવો, આજના કાર્યક્રમને લગતા ભાતીગળ ભજનો, રામદેવજી મહારાજના પાઠના લગતા ભજનો છે, તો ભજનના દોરને હવે આગળ વધારે, સંતવાણીના દોરને જોરદાર તાળીના ગડગડાટથી વધાવશો. ઈશ્વરજી ઠાકોર.
બોલીએ રામા પીર કી જય. કૃષ્ણ કનૈયાલાલ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. પધારેલ હરિ ગુરુ સંત કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હરજી હાલો દેવડે પૂજવા રામા પીર, કોડિયાના કોડ મટાડશે. હરે રે બાપા સાજા કરે શરીર. રામા તમારા દેવડે બળે ગુગર કેરા ધૂ, એ નર નારી તમોને નમણ કરે. અરે જોને નમે મોટા મોટા હો. બાર બીજના એ ધણીને સમરું, બાર બીજના રે. આ એ ધણીને સામરું નકળંગને ધારી ભજનમાં, નકળંગને ધારી ભજનમાં, એવા વાગે ભડાકા ભારી રે. ઓ વાગે ભડાકા ભારી ભજનમાં, વાગે ભડાકા ભારી રે. ઓ જી. આ ધ્રુવ રાજાએ અવિચળ થાપ્યો, પેલા દુગાર્યા પડકારી રે. ઓ જી. આ ધ્રુવ રાજાએ અવિચળ થાપ્યો, પેલા દુગાર્યા પડકારી રે. ઓ ઓ સંધ્યા ટાણે આવા દઈ સહાર્યા, સંધ્યા ટાણે રે. આ એ દઈ સહાર્યા, હરિયનો રવધારી ભજનમાં, હરિયનો રવધારી ભજનમાં, વાગે ભડાકા ભારી રે. ઓ જી.
આવા તારા દેવીનું હેજી તારા દેવીનું સત રાખવા મારી થયા તા મોરારી રે. ઓ જી, આવા તારા દેવીનું સત રાખવા મારી થયા તા મોરારી રે. ઓ જી, આવા માલે રૂપાના હેરણ હેરા, માલે રૂપાના આ એ હેરણ હેરા, આરાધે મોજડી ઉતારી ભજનના, આરાધી મોજડી ઉતારી ભજનના, વાગે ભડાકા ભારી રે. ઓ જી, આવા તોરી રાણીએ, આવા તોરી રાણીએ તણ તારા જેસલ ઘરની નારી રે. ઓ જી, આવા તું દરવાના એજી નામ પ્રતાપે તું દરવાના રે. આ એ અમુ પ્રતાપે ઉકળતી દેગ જોને થારી ભજનમાં, ઉકળતી દેગ જોને થારી ભજનમાં, વાગે ભણામાં ભારી રે. ઓ આમાં પલે પલે પી, આમાં પલે પલે પી રામ સમરો એ છે અલખ અવતારી રે. ઓ એવા હરિચરણમાં અમો હરજી બોલ્યા, હરિચરણો મારે હા. એ હરજી બોલ્યા, ધણી ધાર્યા ને ધારી ભજનમાં, ધણી ધાર્યા ને ધારી ભજનમાં, વાગે ભવાડા ભારી રે. ઓ જી.
અવ ઘડીએ ઘડીએ તમને આવું સમરું ને બાપા ભીડો પડે ભેડાયા, હેજી ભીડો પડે ભેડાયા. કુંવર યજ મલના હોજી. અવદેવળ ચણિયા તમારા એજી પડી જશે ને વાલા મૂર્તિના કેવા, એજી મૂર્તિના કેવા. કુંવર યજ મલના હોજી. અવ ભીડલા આનંદ વાળા સવા એજી લાખના રે બાપા ઘડુલાના કેવા, એજી ઘડુલાના કેવા, કુંવર યજ મલના ઓજી. અવતુલલો નંદવાણો સવા, એજી લાખનું રે બાપા બંગડીના કેવા, એજી બંગડીના કેવા, કુંવર યજ મલના ઓજી. અવારીના ચરણો મારી આવું બોલિયા ને બાપા, અમે રે તમારા ચરણોના દાસ. કુંવર યજ મલના ઓજી.
હે જી અમારા આવા ગુરુજી પાયો અઘા, એ જી અમારા આવા સદગુરુએ પાયો હે અઘા, એવો પ્યાર દૂજો કોણ દે? ચાલો દૂજો કોણ દે? રામદેવ મહારાજ કી જય. હલો, આઈ લો બેન.